સુરતની ઉપરવાસમાં વરસાદથી સુરતની કીમ નદી તોફાની બની છે. સુરત જિલ્લામાં કીમ નદીની જળ સપાટીમાં વધારો થયો છે. માંગરોળના વેલાછા શેઠી ગામને જોડતો જે માર્ગ છે તે બંધ થયો છે. કીમ નદી પરનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો સ્થાનિકોને 10 કિલોમીટરનો ચક્રાવો ખાવા માટે સ્થાનિકો મજબૂર બન્યા છે. સુરતની કીમ નદી ભયજનક સપાટી પરથી વહી રહી છે, તેના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. કેટલાક ગામના લોકોએ 10 કિલોમીટર ફરીને જવાની ફરજ પડી રહી છે. કીમ નદી પરનો જે લો લેવલ કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એક તરફ વરસાદી માહોલ છે અને બીજી તરફ ઉપરવાસમાંથી સતત નવા નીરની આવક જે થઈ રહી છે, તેને જોતા સતત કીમ નદી તોફાની બની અને વહી રહી છે. માંગરોળના વેલાછા શેઠી ગામને જોડતો જે માર્ગ છે તે બંધ થયો છે. કીમ નદી પરનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો સ્થાનિકોને 10 કિલોમીટરનો ચક્રાવો ખાવા માટે સ્થાનિકો મજબૂર બન્યા છે. સુરતની કીમ નદી ભયજનક સપાટી પરથી વહી રહી છે, તેના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. કેટલાક ગામના લોકોએ 10 કિલોમીટર ફરીને જવાની ફરજ પડી રહી છે. કીમ નદી પરનો જે લો લેવલ કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એક તરફ વરસાદી માહોલ છે અને બીજી તરફ ઉપરવાસમાંથી સતત નવા નીરની આવક જે થઈ રહી છે, તેને જોતા સતત કીમ નદી તોફાની બની અને વહી રહી છે.